ગુજરાતમાં ક્યાં કેવું ચોમાસું રહેશે તે હવામાન વિભાગે સ્પષ્ટ કર્યું. ગુજરાતમાં આકરી ગરમી બાદ રાહત મળવાની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં હવામાન વિભાગે ગુજરાતમાં ચોમાસું પાછલા વર્ષની સરખામણીમાં વધુ સારું રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આ સાથે ચાલુ અઠવાડિયા દરમિયાન કેવું હવામાન રહેશે તે પણ જણાવ્યું છે. કેરળમાં ચોમાસાની એન્ટ્રી થયા બાદ હવે ચોમાસું ધીમે ધીમે આગળ વધીને મહારાષ્ટ્ર થઈને ગુજરાતમાં એન્ટ્રી કરશે. જે રીતે કેરળમાં ચોમાસું વહેલું આવ્યું છે તે રીતે ગુજરાતમાં પણ ચોમાસાની એન્ટ્રી વહેલી થશે કે કેમ તે અંગે સવાલો લોકોને થઈ રહ્યા છે. જો કે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી પહેલા પ્રીમોન્સૂન એક્ટિવિટી થશે. રાજ્યમાં 2 દિવસથી રાત્રિના સમયે અમુક વિસ્તારમાં વરસાદ નોંધાઈ રહ્યો છે, જેમાં શનિવારે મહેસાણા અને રવિવારે સુરેન્દ્રનગરના અમુક ભાગમાં વરસાદ પડ્યો હતો. હવે આજથી શરૂ થયેલા નવા અઠવાડિયા દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહી શકે છે તે અંગે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર દ્વારા માહિતી આપવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે રવિવારે જણાવ્યું હતું કે ગુજરાતમાં 5 દિવસ હવામાં સૂકું રહેવાની સંભાવનાઓ છે. અગાઉ નોંધાયેલા તાપમાનમાં સૌથી વધુ સુરેન્દ્રનગરમાં મહત્તમ તાપમાન નોંધાયું હતું. આ સિવાય અમદાવાદ અને ગાંધીનગરમાં અનુક્રમે 42 અને 41 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ચાલુ સપ્તાહના મધ્ય સુધીમાં તાપમાનમાં મોટા ફેરફારોની સંભાવનાઓ ન હોવાનું હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું. જો કે કેટલાક ભાગોમાં તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થવાની સંભાવનાઓ પણ જોવાઈ રહી છે. હાલ રાજ્યમાં વરસાદની સંભાવનાઓ નથી, પરંતુ સૌરાષ્ટ્રમાં એક સિસ્ટમ બની હોવાના કારણે લોકલ કન્વેક્શનના કારણે અમુક ભાગોમાં હળવો વરસાદ વરસી શકે છે. જો કે આગામી અઠવાડિયાથી રાજ્યમાં પ્રીમોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ છે. પ્રીમોન્સૂન એક્ટિવિટી દરમિયાન રાજ્યમાં હળવો વરસાદ થવાની સંભાવનાઓ છે. આ સાથે કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. રાજ્યમાં ચાલુ અઠવાડિયા દરમિયાન હવાની ગતિમાં વધારો થવાની સંભાવનાઓ છે. જેમાં રાજ્યમાં આજે પવનની ગતિ 20થી 25 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. 4 જૂનથી પવનની ગતિમાં વધારો થવાની સંભાવનાઓ છે, જેમાં પવનની ગતિ 30થી 35 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે.
ચોમાસા દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ થવાની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પાછલા વર્ષ કરતા આ વર્ષે ચોમાસું વધારે સારું રહેવાની શક્યતાઓ છે. આ સાથે હવામાન વિભાગે ગુજરાતના અન્ય ભાગો કરતા સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે.